મુંબઈમાં રૂપસિંહ ધલ અને ખાનજી ધલને મહારાષ્ટ્રના ટેક્સટાઇલ મંત્રી સંજય સાવકારેના હસ્તે લાઈફટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એનાયત કરાયો. મૂળ kutch ચિયાસરના અને ઘણા વર્ષથી અંબરનાથ નગરે વેપાર અર્થે વસવાટ કરતા સામાજિક અગ્રણી અને સમાજરત્ન શ્રી રૂપસીભાઈ નારણજીભાઈ ધલ અને શ્રી ખાનજીભાઈ નારણજીભાઈ ધલ, આ બંને બંધુ બેલડીઓને પાંચ તારકા હોટલ સહારા સ્ટાર, મુંબઈ ખાતે મહારાષ્ટ્રના ટેક્સટાઇલ મંત્રી શ્રી સંજય સાવકારેના વરદ હસ્તે મિડ ડે તરફથી આયોજિત સમારંભમાં લાઈફટાઈમ એચિવમેન્ટ ગુજરાતી ગૌરવ આઇકોન 2025 એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાતી અંબરનાથ સમાજ માટે આ ગૌરવવંતા સમાચાર કહેવાય. આ બંને ભાઈઓ રૂપસિંહભાઈ અને ખાનજીભાઈને kutch તેમજ મુંબઈભરમાંથી અભિનંદન મળી રહ્યા છે. બંને ભાઈઓનું માદરે વતન ચિયાસરમાં પણ મોટું યોગદાન રહેતું હોય છે. kutch ગોધરા જૈન મહાજનના પ્રમુખ અને મુંબઈ અને કર્મભૂમિ બનાવનાર ધીરેનભાઈ ગાલા એ પણ બંને બંધુઓને શુભકામનાઓ પાઠવી હતી.
જય જિનેન્દ્ર. હું ધીરેન ખેતસિંહ ગાલા, ગામ ચિયાસરના, હાલે અંબરનાથ મહારાષ્ટ્રમાં કાર્યરત એવા બંને ભાઈઓ રૂપસિંહ નારાયણજી દલ અને ખાનજીભાઈ નારાયણજી દલ બહુ અગ્રેસર છે. ત્યાં રૂપસિંહભાઈ જ્વેલર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે અંબરનાથમાં અને ખાનજીભાઈ પુરાણા અંબરનાથના વેપારી એસોસિએશનના પ્રમુખ છે અને બંને ભાઈઓ બહુ સારી રીતે સેવા કરી રહ્યા છે, સામાજિક સેવા. એને જોઈને આપણે મિડ ડે પેપરે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એમને આપ્યો છે મહારાષ્ટ્રના ટેક્સટાઇલ મંત્રી સંજય સાવરકર સાહેબના હાથે. એ બદલ અમે સૌ મહારાષ્ટ્રના, આપણા અંબરનાથના વેપારી હર્ષ અનુભવીએ છીએ અને કચ્છના માણસે આટલી પ્રગતિ કરી આગળ અને નામ રોશન કર્યું છે કચ્છનું, તેરા ગામનું તો કર્યું જ, પણ કચ્છને પણ ચમકાવ્યું છે. એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને સૌ અંબરનાથના વેપારીઓમાં એક જોશ ભરાણું છે કે ભાઈ, અમારા જે અહીંયા કાર્ય કરી રહ્યા છે ખાનજીભાઈ દલ અને રૂપસિંહભાઈ દલ, એમની નોંધ આજે gujarat અને મહારાષ્ટ્ર લેવા એટલે લેવાણી, એ બદલ અમે ખુશી અનુભવીએ છીએ.